નમસ્કાર મિત્રો, કિસાન સાથી મહુવા ચેનલમાં તમારું સ્વાગત છે તમામ ખેડૂત મિત્રોનું. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે જે જીરુનો પાક છે તે તૈયાર થઈ ગયો છે અને હાર્વેસ્ટિંગ કરી અને માર્કેટમાં આવી ગયો છે. તો ઘણા ખેડૂત મિત્રોએ માર્કેટમાં વેચી પણ દીધો છે અને ઘણા ખેડૂત મિત્રોએ સ્ટોક પણ કરી દીધો છે. તો હવે જે બજાર ભાવ છે અત્યારે તેને લઈને ખેડૂત મિત્રોમાં ઘણી મૂંઝવણ છે અને જે ભાવ છે તેને લઈને ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે આવનારા દિવસોમાં બજાર કેવી રહેશે, જો ભાવ સુધારો થાય તો અત્યારે જીરું વેચી દેવું જોઈએ કે સ્ટોક કરવું જોઈએ, એવા ઘણા પ્રશ્નો ખેડૂત મિત્રોને મૂંઝવી રહ્યા છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આ વિડીયોમાં આપણે જે જીરુનો ભાવ આવનારા દિવસોમાં વધશે કે ઘટશે તેના વિશે પણ ચર્ચા કરીશું અને જો જીરુને આપણે સ્ટોક કરવો કે વેચી દેવો તેના વિશે પણ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં જો મારી ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો તમને જલ્દીથી જોવા મળે ખેડૂત મિત્રો. તો હવે ખેડૂત મિત્રો, અત્યારે ખાસ કરીને જીરુના ભાવની વાત કરીએ તો પિસ્તાલીસો પંચાવનસો આસપાસનું છે. પછી જેવું જીરુની જેવું જીરું તે પ્રમાણે ભાવ મળી રહ્યા છે. ખાસ કરીને ઊંઝા માર્કેટમાં જોવા જઈએ તો પંચાવનસોથી છપ્પનસોની આસપાસ, પાંચ હજાર છસોની આસપાસ જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને જેવી પછી ક્વોલિટી એ પ્રમાણે ભાવ મળી રહ્યો છે. જો સારું જીરું હોય તો પાંચ હજાર પાંચસો અને જો મીડિયમ જીરું હોય તો ચાર હજાર પાંચસો આસપાસનો ભાવ મળી રહ્યો છે ખેડૂત મિત્રો. જે આ અત્યારે પરવડે તેવો ખેડૂત મિત્રો નથી ભાવ. અને ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે જે ખર્ચાળ જીરુમાં ખૂબ ખર્ચો થતો હોય છે અને આ ભાવ છે તે ખેડૂત મિત્રોને પોસાય તેવું લાગતું નથી ખેડૂત મિત્રો. અને ખાસ કરીને અત્યારે જીરુનું વાવેતર તો ઘણું થયું છે, પરંતુ આપણને ખબર જ છે કે જીરુનો અત્યારે ઉતારો ખૂબ આવ્યો નથી અને ઘણા રોગોના કારણે જીરુમાં આ વખતે નિષ્ફળ જવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને ઘણી જગ્યાએ નિષ્ફળ ગયું છે. તો ઘણા ખેડૂત મિત્રોની મેં કોમેન્ટ પણ જોઈ કે અમારે ખેડૂત મિત્રો ઘણા ખેડૂત મિત્રો એવું જણાવી રહ્યા હતા કે અમારે વીઘે બેથી ત્રણ મણ અથવા તો પાંચ મણનો ઉતારો આવ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ જોઈએ કે બે પાંચ મણ જીરું થયું હોય તો તેને ખર્ચાનું પણ આ ભાવમાં પોસાય તેવું લાગતું નથી. તો જે આવા તમામ ખેડૂત મિત્રો છે તે અત્યારે ખૂબ જ મૂંઝવણમાં છે અને આ ભાવ તેને ખૂબ જ ઓલા લાગી રહ્યા છે, જેથી કરીને તેને પોતાના ખર્ચાના પણ ઊભા થાય તેવું લાગતું નથી. કારણ કે જીરુમાં જે મહેનત અને જે મોંઘા ભાવનું જીરુના બિયારણ અને દવાના ખર્ચાઓ કર્યા તે પણ ઊભા થાય તેવું લાગતું નથી ખેડૂત મિત્રો. તો ખાસ કરીને અત્યારે જે ઘણા ખેડૂત મિત્રોને સારો એવો ઉતાર આવ્યો તે ખેડૂત મિત્રોએ જીરુનો સ્ટોક કર્યો છે અને તે પૂછી રહ્યા છે કે આવનારા દિવસોમાં કેવી બજાર રહેશે, જો તેજીનો માહોલ આવે તો જીરુનો સ્ટોક અત્યારે કરી દઈએ તો આવનારા દિવસોમાં ફાયદો થાય તેવું તેને લાગી રહ્યું છે. તો ખાસ કરીને આવનારા દિવસોની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જે જીરુનો સ્ટોક કરવો જોઈએ કે નહીં, વેચી દેવો જોઈએ કે સંગ્રહવું જોઈએ એના વિશે વાત કરીએ તો ખાસ કરીને જો તમારા પાસે વધારે જીરું છે તો અત્યારે સ્ટોક કરવાની જરૂર છે અને જો તમારે ખાસ કરીને જરૂર છે કોઈ પૈસાની તો પૈસાની જેટલી જરૂર છે તેટલું વેચી દેવું જોઈએ અને બીજા જે જીરું હોય છે તેનો સ્ટોક કરવો જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં ભાવ સુધરે તેવું લાગી રહ્યું છે. અને ખાસ કરીને આવનારા દિવસોમાં જો બીજા બીજા વિદેશોમાં માગ થાય, વિદેશોને નિકાસ આપે ને વિદેશોમાં જો માગ કરે તો આવનારા દિવસોમાં ભાવ સારા એવા થાય એવું લાગી રહ્યું છે. તો ખાસ કરીને જેટલી જરૂર હોય તેટલું જીરું વેચવું જોઈએ અને બાકીનું જીરું છે તે સ્ટોક કરવો જોઈએ ખેડૂત મિત્રો. અને ખાસ કરીને ઊંઝા માર્કેટના ઘણા વેપારીઓ એવું કરી કહી રહ્યા છે કે આવનારા દિવસોમાં કોઈ બજાર ઘટે એવું લાગી રહ્યું નથી, તો ખાસ કરીને સ્ટોક કરવામાં કોઈ મોટી નુકસાની જાય તેવું લાગી રહ્યું નથી. અને ઊંઝાના ઘણા વેપારીઓ જણાવી રહ્યા છે કે અત્યારે બાંગ્લાદેશની તો માગ સારી છે, પરંતુ જે ચીન છે તેની માગ અત્યારે થોડી ઓછી હોય એવી લાગી રહ્યું છે. તો જો આવનારા દિવસમાં ચીન છે વગેરે એવા દેશો છે જે જીરુંનું માગ કરે તો આવનારા દિવસોમાં જીરુંનો સો ટકા ભાવનો વધારો થાય તેવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે જો જીરુંનો નિકાસ વિદેશોમાં ખૂબ થાય તો ભાવ સારો એવો થાય, બાકી તો જે અત્યારે પાંચ હજાર અને પાંચસો આસપાસ જે બજાર છે તે ટકી રહેવાની શક્યતાઓ છે. જેમાં ઊંઝા માર્કેટિંગના ઘણા વેપારીઓ એવું પણ જણાવી રહ્યા છે કે અત્યારે તો ત્રણ મહિના કોઈ ભાવ વધારો થાય તેવું લાગી લાગી રહ્યું નથી, પણ જો ચાલુમાં કોઈ વિદેશોમાં માગ થાય તો ભાવ સારો એવો થાય અત્યારે એવું લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રો જે ઊંઝા માર્કેટમાં વેચવા ગયા તે એવું પણ જણાવી રહ્યા છે કે અત્યારે પૂરતા ભાવ મળતા નથી, પાંચ હજાર જે મળે છે તેનાથી પૂરતા ખર્ચા પણ ઊભા થાય તેવું લાગી રહ્યું નથી. એવા ઘણા ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કોમેન્ટમાં કે અત્યારે જે ભાવ મળી રહ્યા છે એ પૂરતા મળતા નથી. તો ખેડૂત મિત્રો, આવનારા દિવસોમાં લગભગ ભાવ વધે તેવું, કારણ કે હજી ઘણા દેશો છે તેની માગ થઈ રહી નથી પૂરતી. અત્યારે જે ભારતના જે ખરીદનારા વેપારીઓ છે તેમાં તો સારું છે, પરંતુ જે વિદેશોની જે ખરીદી છે તે થોડી ઓછી હોય એવું લાગી રહ્યું છે તેવું ઊંઝા માર્કેટના તમામ વેપારીઓ જણાવી રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે આવનારા દિવસોમાં જો વિદેશો માગ કરે તો ભાવ સારો એવો થશે. તો જેટલી તમારે અત્યારે જરૂર છે તેનો વેચવું જોઈએ અને બાકીનું જીરું જો તમારે થોડુંક રિસ્ક લેવું હોય તો સ્ટોક કરી શકો છો, કારણ કે આવનારા દિવસોમાં જો ભાવ થાય તો ફાયદો થાય એવું લાગી રહ્યું છે. અને જો વિદેશ માગ કરશે તો સો ટકા ભાવનો વધારો થશે, કારણ કે જીરુંનું અત્યારે વાવેતર તો ઘણું છે, પરંતુ જે ઉત્પાદન છે તે ઓછું થયું છે, કારણ કે જે ઉતારો આવે છે તે પૂરતો મળ્યો નથી, જેના કારણે માર્કેટમાં જીરું ખૂબ ઓછું છે. અને જો જીરુંની વાત કરીએ કે આ વર્ષે કેટલું આવશે તો રાજસ્થાનની વાત કરીએ તો પંચાવન હજાર લાખ ગુણીની આવક થશે અને ગુજરાતમાં વાત કરીએ તો પંચાવન હજાર લાખ ગુણીની, એમાં પણ આસપાસ સાઠ હજાર લાખ ગુણીની આવકની શક્યતાઓ દર્શાવી રહ્યા છે રિપોર્ટ અનુસાર. તો નિષ્ણાતોનું તો કહેવું છે ને કે આવનારા ત્રણ મહિના સુધી ભાવ છે તે આવા નવા ટકી રહેશે પાંચ હજારથી પંચાવનસો, અને જો મીડિયમ જીરું હોય તો પિસ્તાલીસો રૂપિયાનો ભાવ ટકી રહેવાની શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, આ તો જીરોને રાખવું કે વેચી દેવો તેના વિશે વિડીયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું તમામ ખેડૂત મિત્રો સુધી ના ભૂલતા.